નમસ્કાર, સ્વાગત છે આપને અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. હવામાન વિભાગ દ્વારા કચ્છ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ. યલો એલર્ટની સાથે હીટવેવની આગાહી. અમદાવાદ અને કચ્છમાં પણ ત્રેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી ગરમીની શક્યતા. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ હવાના કારણે અસહજ સ્થિતિ બની રહેશે. એક મે સુધી રાજ્યમાં તાપમાનનો પારો ચાળીસથી પિસ્તાળીસ ડિગ્રી વચ્ચે રહેવાનું પૂર્વાનુમાન. પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફ પવન ફૂંકાતા હોવાના કારણે ગરમી વધી. એસવીપી ઇન્ટરનેશનલ એરપોર્ટ પર રોબોટિક ક્લીનર્સ ઉમેરાયા. મુસાફરોને વધુ સ્વચ્છ અને ટેકનોલોજી સજ્જ માહોલ મળશે. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ પ્રવેશ માટેનો પહેલો રાઉન્ડ જાહેર કરાયો. ડીઓનો આદેશ. પ્રથમ રાઉન્ડમાં તેર હજાર બસો પંચાણુંને પ્રવેશ. બધી બેઠકો ભરાય તો પણ અડધા વંચિત રહેશે. હવામાન વિભાગે કચ્છ, રાજકોટ, મોરબી અને સુરેન્દ્રનગરમાં યલો એલર્ટ સાથે હીટવેવની આગાહી આપી છે. સોમવારે રાજકોટમાં સિઝનનું રેકોર્ડ બ્રેક છેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયા બાદ તાપમાનનો પારો પિસ્તાળીસ ડિગ્રીને પાર થવાની આગાહી છે. અમદાવાદ અને કચ્છમાં પણ ત્રેતાળીસથી ચુમ્માળીસ ડિગ્રી ગરમીની શક્યતાઓ છે. હવામાન વિભાગે કચ્છ, સુરેન્દ્રનગર, મોરબી અને રાજકોટમાં ગરમીના યલો એલર્ટ સાથે હીટવેવની આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છના અને દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારમાં ગરમ હવાના કારણે અસહજ સ્થિતિ બની રહેશે. એક મે સુધી રાજ્યમાં તાપમાનનો પારો ચાળીસથી પિસ્તાળીસ ડિગ્રી વચ્ચે રહેવાનું પૂર્વાનુમાન છે. રાજ્યમાં હાલ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફથી પવન ફૂંકાતા હોવાના કારણે ગરમી વધી છે. લોકોને બપોરના સમયે કામ વગર બહાર ન નીકળવા અને નીકળવું પડે તો માથાને ઢાંકીને નીકળવા માટે અપીલ કરાઈ છે.
સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટે નવીનતા અને સ્વચ્છતા પ્રત્યેની તેની પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવી છે. એરપોર્ટ દ્વારા અદ્યતન રોબોટિક ક્લીનર્સની રજૂઆત કરવામાં આવી છે, જે સફાઈ પ્રક્રિયાને વધુ કાર્યક્ષમ અને અસર તેમજ અસરકારક બનાવશે. રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ હેઠળ પ્રવેશ માટેનો પહેલો રાઉન્ડ જાહેર કરાયો છે, જેમાં સુરત શહેરની નવસો એકાણું ખાનગી સ્કૂલોમાં ધોરણ એકની પંદર હજાર બસો ઓગણત્રીસ બેઠક સામે તેર હજાર બસો પંચાણું બાળકોને પ્રવેશ ફાળવાયો છે. આમ તેર હજાર બસો પંચાણું બાળક પ્રવેશ કન્ફર્મ કરાવે તો એક હજાર નવસો ચોત્રીસ બેઠક ખાલી રહેશે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે બાગાયત ખાતાની યોજનાઓનો લાભ લેવા માટે નવું આઈ ખેડૂત પોર્ટલ બે પોઈન્ટ ઝીરો શરૂ કરવામાં આવ્યું છે. સુરત જિલ્લાના ખેડૂતો એકત્રીસ મે બે હજાર પચીસ સુધી આ પોર્ટલ પર અરજી કરી શકશે. પોર્ટલમાં બાગાયતી પાકોની યોજનાકીય સહાય માટે સુડતાલીસ જેટલા ઘટકોને સમાવેશ કરવામાં આવ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગ માટે ધોરણ એકમાં ખાનગી શાળામાં શિક્ષણ માટે રાઇટ ટુ એજ્યુકેશન એક્ટ પ્રવેશ મળે છે. તેમજ આરટીઈમાં સોમવારે જ પહેલો રાઉન્ડ જાહેર કરાયો છે, જેમાં રાજકોટ શહેરમાં ચાર હજાર ચારસો ત્રેપનમાંથી ચાર હજાર ચારસો ઓગણચાળીસ સીટ ઉપર બાળકોને એલોટમેન્ટ અપાયું છે. ભાવનગરમાં વૈશાખ માસના આરંભે ગરમીનો પારો સડસડાટ વધીને બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી સુધી પહોંચી ગયો છે. એક જ દિવસમાં તાપમાનમાં પાંચ ડિગ્રીનો નોંધપાત્ર વધારો થયો છે. બાવીસ કિલોમીટરની ઝડપે ગરમ પવન ફૂંકાતા લોકોને ભારે અગવડતાનો સામનો કરવો પડ્યો છે. છેલ્લા એક સપ્તાહના તાપમાનની વાત કરીએ તો ત્રેવીસ એપ્રિલે ચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રી, ચોવીસ એપ્રિલે ઓગણચાળીસ ડિગ્રી, પચીસ એપ્રિલે સાડત્રીસ પોઈન્ટ આઠ ડિગ્રી, છવ્વીસ એપ્રિલે ચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને સત્યાવીસ એપ્રિલે સાડત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને અઠ્યાવીસ એપ્રિલે બેતાળીસ પોઈન્ટ બે ડિગ્રી મહત્તમ તાપમાન નોંધાયું છે. હવામાન વિભાગે લૂથી બચવા માટે કેટલાક સૂચનો પણ જારી કર્યા છે. તાજેતરમાં સંપન્ન થયેલ ઉનાળુ તેમજ ઉનાળુ વાવેતરમાં ભાવનગર જિલ્લાના કુલ વાવેતરમાં તળાજા તાલુકાનો જ હિસ્સો લગભગ ચાળીસ ટકા જેટલો થવા જાય છે. ખાસ કરીને બાજરી, મગફળી, તલ અને ઘાસચારાનું સર્વાધિક વાવેતર થયું છે, જેમાં મુખ્ય પાકોના વાવેતરમાં બાજરી, મગફળી અને તલનું તળાજામાં સૌથી વધુ વાવેતર થયું છે. તળાજા વિસ્તારને શેત્રુંજી નહેર સિંચાઈનો વધુ લાભ મળતો હોય જિલ્લાના કુલ અંદાજિત ત્રેપન હજાર છસો હેક્ટરના ઉનાળુ વાવેતરમાં તળાજાનો હિસ્સો વીસ હજાર ત્રણસો સાત હેક્ટરનો રહ્યો છે. જિલ્લાના કુલ વાવેતરના લગભગ ચાળીસ ટકા થવા જાય છે. ચોમાસુ સિઝનમાં સારા વરસાદની સ્થિતિએ સરેરાશ ચાર લાખ અડત્રીસ હજાર હેક્ટરનું વાવેતર થાય છે.
ખેતીવાડી અંગેના પ્રાપ્ત છેલ્લા આંકડા મુજબ ચાલુ વર્ષે મુખ્યત્વે તેમજ બાજરી ચાર હજાર ત્રણસો ને પંચ્યાસી હેક્ટર, મગફળી ત્રણ હજાર નવસો ઓગણચાળીસ હેક્ટર, તલ બે હજાર પાંચસો નેવું થયા છે, જે જિલ્લામાં સૌથી વધુ છે. જ્યારે ઘાસચારો પણ સૌથી વધુ સાત હજાર ચુંવોતેર હેક્ટરમાં થયેલ છે. અન્ય પાકોનું ત્રણસો ત્રાણું હેક્ટરમાં વાવેતર થયું છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.